નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. મહેતા એન એચ ડી ઝવેરી હાઇસ્કૂલ ભોરોલતીર્થમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. વાવ થરાદ જિલ્લામાં આવેલ મહેતા એન એચ ડી ઝવેરી હાઈસ્કૂલમાં ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. બાળકોએ ઉત્સાહથી એકબીજા પર રંગબેરંગી રંગો નાખ્યા હતા. બાળકોમાં ઉત્સાહમાં આવીને નાચી ઉઠ્યા હતા. તેમજ આ શાળાના આચાર્ય સાહેબ દ્વારા બાળકોને હોળી ધૂળેટી પર્વનું મહત્વ અને તેનો ઇતિહાસ જણાવતા તેમણે કહ્યું હતું કે હોળી સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. વૈષ્ણવ માન્યતા અનુસાર જોવા જઈએ તો હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે ઘરની અંદર કે બહાર, ભૂમિ પર કે આકાશમાં માનવ દ્વારા કે પ્રાણી દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કોઈ પણથી તેનું મૃત્યુ થશે નહીં. આ વરદાનને કારણે તે લગભગ અમર બની ગયો કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયું હતું. આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો હતો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો હતો. તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરાવવાનું શરૂ કર્યું. આ દરમિયાન હિરણ્યકશ્યપનો પોતાનો દીકરો પ્રહલાદ, જે ભગવાન વિષ્ણુનો ભક્ત હતો, તેને કંઈ કેટલા પ્રલોભનો તથા બીકો બતાવી તેમણે ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા, પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી. તેણે પ્રહલાદને મારવા માટે પણ કંઈ કેટલા ઉપાયો કર્યા, પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા. અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશ્યથી હિરણ્યકશ્યપને પ્રહલાદને પોતાની બહેન હોળિકાના ખોળામાં બેસી અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો. હોળિકા કે જેની પાસે એક એવી ઓઢણી કે સ્ત્રીઓએ માથે ઓઢવાનું કાપડ કહી શકાય એ હતું, જે તેને ધારણ કરે તેનાથી અગ્નિ પણ બાળી શકે નહીં. પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી. અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવી ત્યારે પેલી ઓઢણી હોલિકાના માથા પરથી ઉડી ગઈ અને પ્રહલાદને વીંટાઈ ગઈ હતી. આથી હોળિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી અને પ્રહલાદ સાજો સારો બહાર આવ્યો હતો. આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બની અને પછીથી ભગવાન વિષ્ણુ દ્વારા હિરણ્યકશ્યપના વધની કથા આવે છે, જેમાં વિષ્ણુએ નૃસિંહ અવતાર ધારણ કરી, એટલે કે જેમાં ભગવાનનું અડધું શરીર મનુષ્યનું અને અડધું સિંહનું છે, અને બરાબર સંધ્યા સમયે ઘરના ઉમરા વચ્ચે પોતાના ખોળામાં પાણીના પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણ્યકશ્યપનો વધ કર્યો. આમ આસુરી શક્તિઓ પર દૈવી શક્તિઓના વિજયનું આ પર્વ છે. આ ઉપરાંત અન્ય કથાઓ પણ ખૂબ જ પ્રચલિત છે, જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા કામદહનની કથા પણ છે. અંતમાં તેમણે કહ્યું હતું કે હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર છે. આ તહેવાર દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે, જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાઓ પ્રકાશિત કરે છે.
રિપોર્ટર દિનસા વ્યાસ સાથે SD NEWS GUJARATI ચેનલમાં થરાદથી. તો સાથે સાથે SD NEWS GUJARATI પરિવાર તરફથી આપને અને આપના પરિવારને હોળી ધૂળેટી પર્વની હાર્દિક શુભકામનાઓ સાથે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.